દિયોદર બાર એસોસિએશને ટેકો જાહેર કર્યો. ઓગડ જિલ્લાની માંગને લઈને સમગ્ર બાર એસોસિએશન વકીલ મંડળ પહોંચ્યું ધરણા સ્થળ પર. દિયોદર આરામગૃહ આગળ ધરણા પર વકીલ મંડળ પણ જોડાયું હતું. દિયોદર જિલ્લાની માંગને લઈને વિરોધ પ્રદર્શન યથાવત છે. સતત ત્રીજા દિવસે બાર એસોસિએશન મંડળે આવેદનપત્ર આપી અને ધરણામાં જોડાયા હતા. દિયોદરની માંગ ઓગડ જિલ્લાના નારા સાથે બાર એસોસિએશનનું સમર્થન મળ્યું છે.
એમ પૂર્વ પશ્ચિમ એ રીતે ભાગ પાડ્યા છે. પણ તેમ છતાં જો ભૌગોલિક દ્રષ્ટિએ જોવામાં આવે તો દિયોદર એ સેન્ટરમાં આવે છે અને વીસથી ચાલીસ કિલોમીટરની અંદર દરેક તાલુકાનો સમાવેશ થાય છે. એ બાબતે આપણે ઓગડ જિલ્લો બને એ એ બાબતે અત્યારે દિયોદર બાર એસોસિએશનના વકીલ મંડળના ઓગડ જિલ્લાના બને એના માટે સમર્થનમાં આવેલા છે.
બનાસકાંઠાનું વિભાજન થયું છે અને બે જિલ્લા જાહેર થયા છે, વાવ થરાદ અને બનાસકાંઠા. ત્યારે ભૌગોલિક દ્રષ્ટિએ જોઈએ તો દિયોદર એ મધ્યમાં આવેલું સેન્ટર છે. જેમ કે ભીલડી છે, કાંકરેજ છે, ભાભર છે, દિયોદર છે, લાખણી છે, આને લગતું એક અઢાર કિલોમીટરનું અંતર આવેલું છે, જેના કારણે દિયોદરની દ્રષ્ટિએ અને દિયોદર વિસ્તાર છે એ એક એકદમ સરળ અને સ્વાભાવિક રીતે કે કોઈ પણ લોકોને કામગીરી માટે સરળતા રહે. કોઈ પણ માણસને સવારે ઘરથી નીકળી અને સાંજે ઘરે પહોંચવું હોય તો પહોંચી શકાય. જેમ કે કાંકરેજ વિસ્તાર છે તો કાંકરેજના લોકોને થરાદ જવું હોય તો ત્રણ જગ્યાએ એને સ્ટેન્ડ બદલવું પડે. એ વસ્તુ જ્યારે દિયોદરની અંદર સીધી રીતે પતી જતું હોય છે. જ્યારે દિયોદરની અંદર ભૌગોલિક દ્રષ્ટિ તેમજ જે સુવિધાઓની વાત કરીએ તો જીઆઈડીસી આવેલી છે, રેલવે સ્ટેશન આવેલું છે, સારી એવી સ્કૂલો આવેલી છે, શૈક્ષણિક સંસ્થાઓ છે અને એના વગર પણ વેપારી મથક છે. એટલે સારામાં સારું દિયોદરનો વિકાસ થયેલો છે અને ઓગડ જિલ્લો એટલે ઓગડ ઓગડ ભગવાનની આસ્થા પ્રમાણે ઓગડ જિલ્લાની માંગ છે. દિયોદર, કાંકરેજ, ભાભર અને લાખણી, ભીલડી આ લોકો ઓગડ ભગવાનને માને છે અને ઓગડ જિલ્લો બનવો જોઈએ એવી અમારી પણ માંગણી છે. આજે અમે અમારા દિયોદર બાર એસોસિએશન તરફથી આવેદનપત્ર આપેલું છે અને સાથે આજે એમને આવેદન પણ આપ્યું છે.
તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી વાવથરાદ જિલ્લો જાહેર કર્યો, પરંતુ બે હજાર સત્તરથી દિયોદર ઓગડ નામે જિલ્લો બને એ માગણી સર્વ પ્રજાજનોની હતી. કારણ કેમ ઓગડ જિલ્લો બનવો જોઈએ? કારણ કે દિયોદર એક ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે મધ્યમાં આવે છે. દિયોદરમાં જે જિલ્લાને લગતી તમામ સુવિધાઓ છે, મુખ્ય કોઈપણ કનેક્ટિવ કોઈપણ જિલ્લાથી અને અન્ય શહેરોમાં જવા માટે રેલવેની કનેક્ટિવ હોવી જોઈએ. એ વર્ષો પહેલાં અહીંયા દિયોદરમાં આવેલી છે અને હમણાં તો ડબલ લાઇન પણ બનેલી છે, બ્રોડગેજ લાઇન છે અને ભારતભરના અન્ય રાજ્યોમાં જવું હોય તો દિયોદરથી જવાય. એની સાથે મોટું સીએચસી છે. હમણાં તાજેતરમાં સરકારશ્રીએ ત્રણ કોલેજોની પણ મંજૂરી આપી છે. સાથે એશિયાની સૌથી મોટી બનાસ ડેરી પણ અહીંયા મા અંબાના ધામ સણાદરમાં છે. એટલે લોક માગણી અને લોકો એટલા માગે દિયોદર.